નમસ્કાર, હું છું કિરણ કાપુરે, તમે જોઈ રહ્યા છો Navajivan News. ચોવીસ સપ્ટેમ્બરે વિપુલ ઉર્ફે નીલ પરમારનું એન્કાઉન્ટર થયું. ગુજરાતમાં એક દાયકા પછી આ એન્કાઉન્ટર પોલીસે કર્યું છે. એન્કાઉન્ટરનો દોર શું ફરી શરૂ થયું છે અને પોલીસને એવું લાગી રહ્યું છે કે ભાઈ આ એન્કાઉન્ટર આવશ્યક હતું? તો તે વિશે વર્ષોથી જેમણે એન્કાઉન્ટર વિશે રિપોર્ટિંગ કર્યું છે prashant dayal, તેમની સાથે વાત કરવી છે કે આ વિપુલ પરમારનું એન્કાઉન્ટર કેવી રીતે થયું અને આ ઘટના જે થઈ હતી અડાલજમાં તેના પછી પોલીસે કેવી રીતે એની તપાસ કરીને કેવી રીતે એ એન્કાઉન્ટર સુધી વાત પહોંચી. તો પ્રશાંતભાઈ, આ સિલસિલાવાર જે ઘટના બની છે એ એન્કાઉન્ટરની સુધી આવી, તો પહેલાં થોડું એ જણાવો ટૂંકમાં અને પછી આ એન્કાઉન્ટરવાળી વાત.
જે દર્શકો નવા છે અથવા જે દર્શકો યુવાન છે એમણે કદાચ આ સમાચાર જોયા પણ નહીં હોય, સાંભળ્યા પણ નહીં હોય.
હમ હમ
ગુજરાત એક એવા દોરમાંથી પસાર થયું, એટલે કે બે હજાર બેથી લઈને બે હજાર સાત વચ્ચે ગુજરાતની અંદર ચૌદ લોકોના encounter police gujarat police કરે છે.
હમ
અને પોલીસનો દાવો એવો હતો કે આ બધા ટેરરિસ્ટ હતા અને ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીને મારવા માટે આવ્યા હતા.
હમ
પછી વિશે બહુ વિવાદ થયો. આમાં લગભગ પાંત્રીસ ચાલીસ અધિકારીઓની, મંત્રીઓની ધરપકડ થાય છે, સુપ્રીમ કોર્ટ સુધી વાત જાય છે.
હમ હમ
આજે બધા કેસ નીકળી ગયા છે.
હમ
એટલે આ એક ગુજરાતમાં એક આવો દોર ચાલ્યો. બે હજાર સાત પછી પોલીસે એન્કાઉન્ટર કરવાનું બંધ કર્યું, કારણ કે ભલે સરકારની સૂચના હોય અથવા રાજકીય ઈચ્છાશક્તિ હોય એન્કાઉન્ટરના મામલે, પણ છેલ્લે જવાબ તો પોલીસ અમલદારોએ જ આપવો પડતો હોય છે.
હમ હમ હમ
એટલે બે હજાર સાત પછી ગુજરાતમાં એન્કાઉન્ટર બંધ થયા હતા અને નહોતા થયા.
હમ હમ
પણ લગભગ દોઢ વર્ષ પહેલાં સુરેન્દ્રનગરમાં એક ગેડિયા ગેંગના ગેંગસ્ટર હતો હનીફ ખાન, એનું એક એન્કાઉન્ટર થયું હતું.
હમ
અને પછી આ બીજું એન્કાઉન્ટર છે જે સાયકો કિલર છે નીલ પરમાર, જેણે વીસમી તારીખે અમદાવાદની નર્મદા કેનાલ ઉપર એક યુવક અને યુવતી એકલા બેઠા હતા ત્યારે એમની ઉપર હુમલો કર્યો, જેમાં વૈભવ મનમાળી નામના યુવકનું મોત નીપજ્યું અને છોકરી ગંભીર રીતે ઘાયલ હતી.
હમ હમ હમ
ચોવીસ તારીખે, ચોવીસ સપ્ટેમ્બરના રોજ ગાંધીનગરની લોકલ crime branch એને લઈને ઘટના સ્થળે જાય છે, ત્યારે પોલીસનો આરોપ એવો છે કે એણે અમારી અમારું વેપન છીનવ્યું, અમારી ઉપર ફાયરિંગ કર્યું, જેમાં અમે સ્વ બચાવમાં કરેલા ફાયરિંગમાં વિપુલ માર્યો ગયો છે.
હમ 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 પણ જ્યારે પોલીસે આ પહેલાં જ્યારે એન્કાઉન્ટર થયું ત્યારે મને લાગે છે કે પોલીસ એન્કાઉન્ટર કેવી રીતે થયું ને એ બાબતે સ્પષ્ટ નહોતી. પછી બીજા દિવસે પ્રેસ કોન્ફરન્સ કરી, વિગતે વાત કરી, પણ પહેલા દિવસ જ્યારે જે સાંજે થયું આ એ દિવસે મને લાગે પોલીસની સ્પષ્ટતા નહોતી એટલી.
કિરણ, પહેલાં તો એવું કહી દઉં, બે વસ્તુની સ્પષ્ટતા કરવી છે.
હમ
મેં ઘણા બધા એન્કાઉન્ટર્સ જોયા છે, એના રિપોર્ટિંગ્સ કર્યા છે.
જ્યારે નીલ પરમારનું એન્કાઉન્ટર થાય છે અને પોલીસની જે ચોવીસ તારીખની થિયરી હતી, હું પહેલાં તો એવું કહીશ કે gandhinagar પોલીસની જે એન્કાઉન્ટરની સ્ક્રિપ્ટ છે ને બહુ નબળી હતી.
હમ અચ્છા. હમ
તો કોઈ પણ નાટક ભજવવું હોય તો પહેલાં સ્ક્રિપ્ટ લખવી પડે અને પ્રેક્ટિસ કરવી પડે.
હમ
મને એવું લાગે છે કે gandhinagar પોલીસે સ્ક્રિપ્ટ લખ્યા વગર પહેલાં નાટક કરી નાખ્યું, એટલે એન્કાઉન્ટર કરી નાખ્યું, અને પછી એ સ્ક્રિપ્ટ લખવા બેઠા એટલે મૂંઝવણમાં હતા.
હમ હમ હમ
ચોવીસ તારીખે એમની પાસે કોઈ સારો સ્ક્રિપ્ટ રાઇટર નહીં હોય કે આખી ઘટના કાગળ ઉપર સાચી સાબિત કરવી બહુ અનિવાર્ય હોય છે.
હમ હમ
એન્કાઉન્ટરનો જ્યાં સુધી સવાલ છે ત્યાં સુધી હું કાયમ એવું માનતો આવ્યો છું, કહેતો આવ્યો છું કે એન્કાઉન્ટર એ એવો રસ્તો છે કે જેમાં ન્યાયતંત્ર પરનો પોલીસનો ભરોસો તૂટે ત્યારે પોલીસ એન્કાઉન્ટર કરતી હોય છે.
હમ
એટલે બહુ સારી સ્થિતિ નથી એન્કાઉન્ટર કરવું.
હમ
પણ આ જ કેસની વાત કરીએ, નીલ પરમારના કેસની, આપણી ઓફિસમાં પણ એવી ચર્ચા હતી કે આ એન્કાઉન્ટર કરવું જોઈએ કે નહીં.
હમ હમ હા હા.
પણ નીલ પરમારના કેસમાં મારો મત જરા જુદો પડી રહ્યો છે મારા જૂના મત કરતાં.
હમ
નીલ પરમાર અગાઉ બાર ગુનામાં પકડાઈ ચૂક્યો હતો. આ જ પ્રકારે એણે લોકોને લૂંટ્યા હતા, ચાકુ માર્યું હતું અને બારે બાર ગુનામાં એક પછી એક કેસમાં અલગ અલગ સમયે જામીન ઉપર છૂટતો અને જામીન ઉપર છૂટ્યા પછી આ જ ઘટનાને તે રૂપ આપતો હતો.
હમ હમ
આ જ પ્રકારની ઘટનાઓ ઘટતી હતી. તેને જ્યારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે પકડ્યો રાજકોટથી અને પછી જે એનું પ્રાથમિક પૂછપરછ થઈ એમાં એણે પંદરથી વીસ ગુના એવા કબૂલ્યા કે જે પોલીસ ચોપડે રજિસ્ટર નથી.
હમ હમ
એ એવા લોકોને નિશાન બનાવતો હતો કે જે બોયફ્રેન્ડ ગર્લફ્રેન્ડ છે અથવા લગ્નેતર સંબંધોવાળા લોકો છે, જે આવી નિર્જન જગ્યાનો ઉપયોગ કરતા હોય છે મળવા માટે, એમને નિશાન બનાવતો હતો.
હમ
એટલે આ બહાર રહે એ બહુ ઘાતક તો હતું જ, કારણ કે આ કેસમાં પણ એને એરેસ્ટ કરીને તમે જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલતા, ફરી વરસ બે વરસ એ રહીને પાછો બહાર નીકળતો અને આ જ ઘટનાને અંજામ આપતો.
હમ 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 હમ
હવે આ એન્કાઉન્ટર જે થાય છે એમાં બીજા પણ કારણો હોય છે.
હમ
આ ઘટનામાં તો જુદું કારણ છે જ, કારણ કે પોલીસ જેમણે કર્યું એન્કાઉન્ટર એવું માનતા હશે કે અનિવાર્યતા હતી.
હમ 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 હમ
સાચું છે કે ખોટું એમાં નથી પડતા, કારણ કે ઘણા બધા પ્રશ્નો ઉદ્ભવે એવા છે કે હાથકડી પહેરેલો એક આરોપી કેવી રીતના પિસ્તલ ખેંચે અને આટલી બધી પોલીસની વચ્ચે એને સમય મળી જાય કે ફાયરિંગ કરવાનો.
હા. હમ બહુ હમ
ઠીક છે, તો હવે આની જ્યુડિશિયલ ઇન્ક્વાયરી પણ થશે નિયમ પ્રમાણે, કારણ કે કસ્ટોડિયલ મરણ જ થયું છે એટલે એની જ્યુડિશિયલ ઇન્ક્વાયરી થશે ને એમાં જે કંઈ એમણે સ્ક્રિપ્ટ રજૂ કરવાની છે કરશે.
હમ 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 હમ
પણ સૌથી અગત્યનો આખો જે મુદ્દો છે એન્કાઉન્ટરના ને લઈને એ એવો છે કે આપણે આપણે એવું કહીએ છીએ કે gandhinagar એ પાટનગર છે ગુજરાતનું, પણ લોકો માટે તો પાટનગર એટલે અમદાવાદ છે.
હમ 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 હમ
આર્થિક પાટનગર અહીં, અને લગભગ એક કરોડની આસપાસ અહીંયા વસ્તી પહોંચવા આવી છે.
હમ
અમદાવાદનો ક્રાઇમ રેટ તમે જુઓ તો બહુ ખતરનાક રીતે ખરાબ થઈ રહ્યો છે.
હમ હમ હમ
એટલે આને છે ને કમ્પેરિઝન ન કરાય કે ચોવીસમાં સ્થિતિ શું હતી ને પચીસમાં કેટલી સારી છે, પણ છેલ્લા પાંચ મહિનાની જ વાત કરીએ તો અમદાવાદમાં છેલ્લા પાંચ મહિનામાં પચાસ ખૂન થયા છે.
તો
તો આ પચાસ ખૂન અમદાવાદ જેવા શહેરમાં પાંચ મહિનામાં થઈ જાય એ બહુ નાજુક સ્થિતિ છે.
હમ હમ
એટલે સ્થિતિ કથળી છે.
હમ
કોઈ અધિકારી જો એવો દાવો કરતો હોય તો ન કરવો જોઈએ મહેરબાની કરીને કે ક્રાઇમ રેટ ઘટ્યો છે, કારણ કે ક્રાઇમ રેટ કોઈ દિવસ ઘટતો નથી.
હમ હમ
વસ્તી વધે છે તો ક્રાઇમ રેટ ચોક્કસ વધશે. પણ જેને આપણે શરીર સંબંધી ગુના કહીએ છીએ,
હમ હમ હમ
તો હત્યા એ શરીર સંબંધી ગુનો છે, એનો ગ્રાફ બહુ ઉપર અને ઝડપથી જઈ રહ્યો છે. ગુનેગારો પર પોલીસની પકડ ઢીલી પડતી દેખાઈ રહી છે.
હમ
ગુનેગારોમાં પોલીસનો ડર જતો દેખાઈ રહ્યો છે.
હમ
એ સ્થિતિમાં મને એવું લાગે છે કે આ એન્કાઉન્ટર અનિવાર્ય હતું, ગુનેગારોમાં એક ધાક ઊભી કરવા.
હમ
આ કરવું જોઈએ ન કરવું જોઈએ, નૈતિકતા કે અનૈતિકતાની હું વાત નથી કરતો, કારણ કે એક અલગ ડિબેટ છે.
હમ
પણ મને એવું લાગે છે કે અમદાવાદમાં જે રીતના ક્રાઇમ રેટ વધ્યો અને પચાસ કરતાં વધુ લોકોની હત્યા થઈ, ત્યારે ગુનેગારો પર ધાક બેસાડવા માટે આ ઘટના ઘટી હોય એવું મારું અનુમાન છે.
હમ પણ પ્રશાંતભાઈ, તમે આટલો લાંબો અનુભવ છે તો ગુનેગારોને આ રીતે તમે સંદેશ પહોંચાડો તો એમની સુધી પહોંચે ખરા કે પોલીસ કડક થઈ છે?
હા, ચોક્કસ. એટલે જો ગુનેગાર જે છે ને, મારો અનુભવ એવું કહે છે કે ગુનેગારને કોર્ટની તો બીક લાગતી નથી.
અચ્છા.
કોર્ટમાં તો એ કા સાક્ષીઓને કા બીજા કોઈને મેનેજ કરીને એ બહાર આવી જતા હોય છે.
હમ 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 હમ
ગુનેગારોને બે જ વસ્તુની બીક લાગે છે, એક તો પોલીસના મારની અને એન્કાઉન્ટરની.
હમ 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 બરોબર.
તો એ એન્કાઉન્ટર તો લાંબા સમયથી બંધ છે, કારણ કે જે છેલ્લા એન્કાઉન્ટર થાય અને પછી gujarat police નવ નવ વર્ષ સુધી જેલમાં ગઈ, બરાબર છે, પછી એમને કોઈ પૂછવા આવતું નથી.
હમ હમ
એટલે કાયમ હું એવું કહું છું કે તમે લોકો ભલે તમારી વાહવાહી કરે કે સરકાર તમને એવું કહે કે મહાન કામ કર્યું, પણ જ્યારે કોર્ટ કેસનો સામનો કરવાનો આવે છે ને ત્યારે સરકાર તમારી સાથે નથી ઊભી રહેતી.
હમ હમ
છેલ્લું ઉદાહરણ લઈ લઈએ કે હનીફ ખાનનું મર્ડર જે હતું એમાં સરકારે હાથ ઊંચા કરી દીધા અને હાઈકોર્ટે એવું પણ કહી દીધું પોલીસ અમલદારોને કે વકીલ પણ સરકારનો નહીં મળે, તમે જાતે વકીલ રોકી લેજો.
હમ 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 હમ
એટલે આ બહુ નાજુક સ્થિતિ હોય છે આ લોકોની. પણ જે રીતના ક્રાઇમ રેટ વધ્યો અને પછી આ ઘટના ઘટે છે, એટલે મને એવું લાગે છે કે બેલેન્સ કરવા અથવા ગુનેગારોને મેસેજ આપવા આ થયું હશે.
હમ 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 તો તમે કીધું કે સરકારે સાથ ના આપ્યો, જે અગાઉનું એન્કાઉન્ટર છે એમાં પોલીસ ઓફિસરોને કે સાથ ના આપ્યો એના એટલે ઊભી ના રહી, અને પછી ન્યાયતંત્ર પણ એવી રીતે એટલા ઝડપથી કોઈ એનો નિકાલ નથી આવતો ગુનેગારના કેસમાં, તો પછી પોલીસ જોડે કયો માર્ગ રહે છે? પોલીસ જોડે બહુ ઓછા ઓપ્શન રહે છે એવું?
પોલીસ પાસે જો કાયદાની દ્રષ્ટિએ વાત કરીએ તો પોલીસ પાસે બહુ ઓછા ઓપ્શન છે, પણ જેને મને એવું લાગે છે કે મારે કિંમત ચૂકવવી પડશે એવો ડર જેને લાગતો હોય તો મને એક બીજો મત એવો પણ છે કે તો આ પ્રોફેશનમાં ન આવવું જોઈએ.
હમ હમ
પોલીસની ને આપણી સ્થિતિ સરખી જ છે.
હમ હમ
આપણે જો હાર્ડકોર રિપોર્ટિંગ કરીએ, એટલે હાર્ડકોર જર્નાલિઝમ કરીએ તો ભય સ્થાનો તો હોય છે.
હમ હમ
બે પ્રકારનું પત્રકારત્વ થાય છે. એક તમે બોલો અમે બતાડીશું, અને એક એવું પત્રકારત્વ છે કે અમે તમે જે તમારે જે બોલવું એ છે બોલો, અમે એ એને ખોદીશું, એમાંથી કંઈક નવું લાવીશું અને અમારો મત પણ કહીશું.
હમ હમ હમ
તો આ પ્રકારનું પત્રકારત્વ હોય તો એમાં કિંમત ચૂકવવાની આવે, તમારી નોકરી જતી રહે, તમારી સાથે સરકારના સંબંધો બગડી જાય, તમને લોકો બોલાવતા બંધ કરી દે.
હમ
એવી જ રીતના પોલીસનું પણ છે. જો પોલીસ નિયમ પ્રમાણે કામ કરે તો એક ચેન સ્નેચર પણ ન પકડાય, એ વાત એટલી જ વાસ્તવિકતા છે.
હમ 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 હમ
કોઈ માણસે ચીટિંગ કર્યું કોઈ ગરીબ માણસનું, તમે એવું કહો કે નિયમ પ્રમાણે, તો નિયમ પ્રમાણે પોલીસ ફરિયાદ નોંધી લે, પણ સામાન્ય માણસને પોતાના પૈસા ન મળે.
હમ હમ
તો નિયમની બહાર જવું પણ એટલી જ અનિવાર્યતા હોય છે, કારણ કે નિયમથી કાયદોની વ્યવસ્થા જળવાતી નથી.
હમ હમ એ એન્કાઉન્ટરને તો કોઈ પણ રીતે આપણે એવું ન કહી શકીએ કે આ બરાબર થયું, પણ એક સિલસિલો જે ફેક એન્કાઉન્ટરનો રહ્યો, જે તમે કહો છો એ મોદી હતા ત્યારે સીએમ, અને આ જે કેટલા આ એન્કાઉન્ટરને આપણે અલગ ડિફાઇન કરવા પડે આ પ્રકારના જે એન્કાઉન્ટર છે એ.
હમ હા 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 ચોક્કસ.
હા,
એ જે બે હજાર બેથી બે હજાર સાત વચ્ચેના એન્કાઉન્ટર છે એમાં પોલિટિકલ મોટિવ હતો.
ઓકે, હા,
એવો હતો કે મુસલમાન અને હિન્દુ પાર્ટી, જેનાથી ચોક્કસ આ એન્કાઉન્ટરથી નરેન્દ્ર મોદીની છબી બહુ મોટી થઈ.
હમ અચ્છા, હા, હમ
તો એ પોલિટિકલ એન્કાઉન્ટર્સ હતા, હા, સરકારને ગમતા હતા માટે પોલીસ અમલદારો કરતા હતા.
પોલિટિકલ મોટિવ્સ હતા, બરાબર. હમ
આ એન્કાઉન્ટર જરા જુદું છે અને હું પોલિટિકલ મોટિવવાળું એન્કાઉન્ટર નહીં કહું, એટલે એવું પણ નહીં કહું કે આમાં પોલીસને કોઈ ફાયદો થવાનો છે.
હમ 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 હમ
પોલીસ જે કોઈ આ નિર્ણય લીધો હશે કે આપણે એન્કાઉન્ટર કરવું છે, હવે તમે આને અથડામણ બતાડી દો એ જુદી વસ્તુ છે, પણ અથડામણ થતી નથી.
હમ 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 હા
નવ્વાણું ટકા કિસ્સામાં અથડામણ નથી થતી.
હમ
પણ જેણે પણ આ નિર્ણય કર્યો છે એના ઈરાદા માટે કોઈ શંકા નથી કે એમને કોઈ ફાયદો થશે, સરકાર ખુશ થશે અથવા બદલો લેશે.
હમ હમ
એટલે આમાં સદનસીબે કે કમનસીબે કહો તો આરોપી હિન્દુ છે.
હમ હા
માની લો કે આરોપી મુસલમાન હોત તો એક જુદો જ રંગ આખી ઘટનાને પહેલાં પણ અપાયો હોત અને એન્કાઉન્ટર પછી પણ અપાયો હોત, પણ આ હિન્દુ છે એટલે પેલો કોમ્યુનલ રંગ આખા એન્કાઉન્ટરમાં નથી આવતો.
હમ
પણ આ બે એન્કાઉન્ટરની સ્થિતિ જુદી છે.
હમ અને આમાં પણ હવે કઈ એ કાયદાકીય પ્રક્રિયા, જ્યુડિશિયલ ઇન્ક્વાયરી એવું બધું થશે એ?
થશે, એ તો કરવું જ પડશે, એ પ્રક્રિયામાંથી પોલીસે પસાર થવું પડશે.
ઓકે, તો આ હતી એન્કાઉન્ટર વિશેની prashant dayal સાથેની વાતચીત. અત્યારે જે એન્કાઉન્ટર થયું છે અને પહેલાં જે ફેક એન્કાઉન્ટર થયા એને અલગ ડિફાઇન કરીને પ્રશાંતભાઈએ મૂકી આપ્યા છે. આ પ્રકારની સ્ટોરીઝ માટે Navajivan News જોતા રહો, નવજીવન ન્યૂઝને સબસ્ક્રાઈબ કરો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.